अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
દાદા ભગવાનની જન્મ જયંતિ હતી અને 10,000 મહાત્માઓ હતા મુંબઈની અંદર, અને આમ બધા સ્ટેજ ઉપર બેઠેલા. કવિરાજ બી હતા, કવિરાજશ્રી હતા અને 15-17 આપતા પુત્રો હતા મુંબઈમાં. અને દરેક આપતા પુત્રોએ 15-15 મિનિટ બોલવાનું હતું. અને દાદા ભગવાનની જન્મ જયંતિનો દિવસ, મોટું પાછળ બોર્ડ માર્યું હતું, દાદા ભગવાનની 101મી જન્મ જયંતિ. સમજાય છે? હવે બધાને બોલવાનું હતું 15-15 મિનિટ, તો મારો નંબર લાગ્યો પછી. અને મેં પહેલો જ પ્રશ્ન કવિરાજને પૂછ્યો સત્સંગની શરૂઆતમાં કે કવિરાજ, દાદા ભગવાનની જન્મ જયંતિ હોઈ શકે ખરી? આવું કોઈ બોલે? બોલે કોઈ આવું? કોઈને લાગે કે આનું ચસકી ગયું છે કે શું? એવું જ કહે ને, એવું જ કહે ને. અને પાછો પ્રશ્ન પૂછું છું કવિરાજને, એ સ્ટેજ ઉપર બેઠા છે, સમજાય છે? પણ કવિરાજને ખબર કે આ પ્રશ્ન પૂછે એટલે સાધારણ પ્રશ્ન હોય, આપણું માપ નીકળી જાય. એમને ખબર હોય કે આ પૂછે એટલે સાધારણ વાત ના હોય, આપણને ના સમજણ પડે એવું બની શકે, પણ જો આપણે જવાબ આપીશું તો પકડાઈ જઈશું. હા પાડીશું તોય પકડાઈશું, ના પાડીશું તોય પકડાય. તોય કવિરાજ બોલ્યા કે ના, આ તો વ્યવહારથી. મેં કહું ના, તમે વ્યવહારથી નથી કરતા દાદા ભગવાનની, તમે નિશ્ચયથી જ કરો છો. દાદા ભગવાન તો જ્ઞાન દર્શન ને ચારિત્રવાળા હતા. કેવા હતા? એ મન વચન કાયા રૂપે હતા. તમે મન વચન કાયા રૂપે જ દાદા ભગવાનને દાદા ભગવાન માનો છો, કોટ ટોપી વાળાને જ દાદા ભગવાન માનો છો. યસ કે નો? વ્યવહારથી નહીં, નિશ્ચયથી જે માનો છો.
અને આ અજ્ઞાન તમારે આજે નહીં તો કાલે કાઢવું જ પડશે, જો આગળ વધવું હશે તો. વ્યક્તિ વિશેષથી ઉપર જવું જ પડશે. એમને તો અનેક વખત કીધું કે ભાઈ આ દેખાય છે એ તો ભાદરણના એ એમ પટેલ છે અને કોન્ટ્રાક્ટનો ધંધો કરે છે અને જ્ઞાની પુરુષ છે, એ દાદા ભગવાન નોય. દાદા ભગવાન તો મહી પ્રગટ થયો છે, 14 લોકનો નાથ એ છે. એ જ્ઞાન દર્શનને ચારિત્ર રૂપે છે. કેવા છે? એ ફિઝિકલ રૂપે નથી. આવું અનેક વખત કીધું. શું કીધું? પણ મહાત્મા ના માને તો શું કરે? જ્ઞાની પુરુષે અનેક વખત કીધું કે હું દાદા ભગવાન નથી, નથી અને નથી. તો મહાત્મા કહે છે અમે માનીશું છે, છે ને છે. તો હવે એ શું કરે?
બાહ્ય દ્રષ્ટિ.
હવે એ શું કરે? આચું બોલો, એમનો વાંક ખરો? પછી કે અમે દાદા ભગવાનની વાતો કરેલી એ જ કરીએ છીએ, કાનો માત્ર ફેરફાર કરતા નથી. તમે આખા દાદા ભગવાન જ બદલી નાખ્યા પછી બીજું શું બાકી રહ્યું? ના સમજાયું? જે દાદા ભગવાન છે એ તો જ્ઞાન દર્શન ચારિત્ર વાળા છે, અને તમે મારી ઠોકીને બહારનાને મનાવો છો. પાયાની તો આ ભૂલ છે, પાયાની ભૂલ નથી
વારંવાર કાળી ટોપી વાળા કા કમાલ હે બોલ.
એમ નહીં. મારો કહેવાનો મતલબ જ્ઞાની પુરુષ તરીકે તમે બોલો ને, કોણ ના પાડે છે? એમ પટેલને જ્ઞાની પુરુષ કહેવાય, હું ક્યાં ના પાડું છું? જેના થકી આપણને જ્ઞાન મળ્યું છે એ જ્ઞાની કહેવાય. દાદા ભગવાન કઈ રીતે કહેવાય? એ તો અવિનાશી, અને એમ પટેલ તો વિનાશી. જ્ઞાનીનો જન્મ થાય, જીવન હોય અને મૃત્યુ હોય. દાદા ભગવાનનો જન્મ, જીવન, મૃત્યુ ના હોય. એ બંનેની સરખામણી થાય નહીં. તમે આખું ઊંધું કરી નાખ્યું.
વાત સાચી.
તો પછી આજે રામકૃષ્ણ મહાવીરમાં જ થયું ને, રામની અંદર ભગવાન પ્રગટ થયા એટલે રામ ભગવાન થયું. રામ અને ભગવાન બંને જુદી વસ્તુ હતી. રામની અંદર ભગવાન પ્રગટ થયા, પ્રગટ એટલે ખુલ્લા થયા, તો લોકોએ રામને ભગવાન કરી નાખ્યા. કૃષ્ણની અંદર ભગવાન ખુલ્લા થયા તો લોકોએ કૃષ્ણને ભગવાન કહી દીધા. મહાવીરની અંદર ભગવાન ખુલ્લા થઈ ગયા તો લોકોએ મહાવીરને ભગવાન કહી દીધા. એટલે ભાઈ મહાવીરને, રામને, કૃષ્ણને બધાને તો બાળી નાખ્યા આપણે, તો એ ભગવાન કેવી રીતે હોય? બોલતા નથી. હોય?
બધા વિનાશી.
હા, એની અંદર જે આત્મા છે તે ભગવાન છે. એ મોક્ષે જાય, શરીર જાય.
નો આત્મા તો ક્યાંક તો હાજર જ છે ને.
આત્મા છે, પણ તમે આત્માની ક્યાં, તમે તો દેહની વાત કરો છો.
દેહ તો બાળી નાખ્યો. તમે જેની વાત કરો છો રેફરન્સ, એ તો શરીરનો રેફરન્સ આપો છો.
પણ દાદા તો એવું કહેતા હતા ને, તમે એવી રીતના દર્શન કરજો કે એમનો આત્મા એ મારો આત્મા છે, આ દેહ દેહ.
પણ આત્માની વાત ક્યાં કરીએ? પણ વાંધો કહીએ છે એમનો આત્મા ને આપણો આત્મા સરખો છે, પછી પ્રશ્ન ક્યાં આવ્યો? પણ એમનો દેહ ને આપણો દેહ સરખો છે ત્યાં પ્રશ્ન છે. એમના દેહને આપણે આત્મા માનીએ છીએ ત્યાં તકલીફ છે, એમના દેહને જ ભગવાન માનીએ છીએ ત્યાં તકલીફ છે, એમ કહું છું. સમજાયું કે નહીં? ભગવાન તો ભગવાન છે અને પ્રકૃતિ પ્રકૃતિ છે. પ્રકૃતિ તો રામકૃષ્ણ મહાવીર કે દાદા ભગવાન, બધાની પ્રકૃતિ કુદરતી રચના. યસ કે નો? એ કઈ તો ભગવાન હોઈ શકે? હોઈ શકે? હોઈ શકે? પ્રકૃતિ ભગવાન હોઈ શકે?
ના, એની અંદર ભગવાન.
આ અમે ફોર્મેટ શબ્દ ના બોલ્યા હોત તો હજુ દુનિયાને ખબર જ ના પડે કે એને ફોર્મેટ કહેવાય. કોઈને ખબર પડે?
ના, સાચી વાત.
બધા એમ જ મને કે આ જ પુરુષાર્થનો માર્ગ, આ જ પુરુષાર્થનો માર્ગ. એટલે આ તો દરેક ધર્મમાં હરખું જ છે, ખાલી ટાઇટલ જ બદલાય છે.
હજુ પણ તમે કહો છો પણ પેલું ખસતું જ નહીં, ફોર્મેટ ખસતી જ નહીં, એવું થાય કે
ફોર્મેટ કરવાનો વાંધો નથી, ફોર્મેટને કુદરતી રચના જોઈએ એમ કહું છું. તમે ફોર્મેટને જે પુરુષાર્થ માનતા હતા એની જગ્યાએ કુદરતી રચના જોઈએ એમ કહું છું, ના કરવાનું કહેતો નથી.
ના કરવા નથી કેતા, પણ એટલે હજુ દાદા ભગવાને એવું કહ્યું કે ચરણ વિધિ તો નિત્ય કરવી જ જોઈએ એકવાર, તો દાદા ભગવાને એવું કેમ કહ્યું, એમ કારણ શું?
આપણને વિજ્ઞાન ના સમજાયું.
જ્યાં સુધી વિજ્ઞાન ના સમજાય ત્યાં સુધી તો બીજો રસ્તો શું છે? આપણે પહેલા ધોરણની અંદર આપણે આખું વર્ષ ભણ્યા, હવે અઠવાડિયા પછી પરીક્ષા છે અને આપણે હવે ઘેર જઈને તૈયારી કરવાની છે, તો ટીચર આપણને જતી વખતે શું કહે?
હમ હમ વાંચજો.
એમ જ કહે ને, અને તો જ તમે પાસ થશો. એમ ના કે બીજા ધોરણનું વાંચજો, બોલતા નથી.
હા,
પહેલા ધોરણનું જ કહેવું પડે ને. પછી પહેલા ધોરણ પાસ થયા પછી
પછી બીજા.
એ તો પછી પહેલા ધોરણનું નાખે. સમજાય છે કે નહીં?
સમજાય સમજાય.
જે પાસ થવાનું છે તમે પાસ થયા પછી આગળ જશો ને.
હમ.
તમને જ્યાં સુધી વિજ્ઞાન નથી સમજાયું ત્યાં સુધી આ તો કરવું જ પડશે ને, નહીતર હા ઊંધા માર્ગે જશો. સમજાયું? એટલા માટે હેતુપૂર્વક આપ્યું.
સમજાય છે કે નહીં?
હા, સમજી.
આજે કોઈ છોકરો પાંચમા ધોરણ ભણતો હોય અને ફેલ થયો તો આપણે શું કહીએ? હવે ફેરથી ધ્યાન આપીને પરીક્ષા આપજે. પણ પાંચમામાંથી પાસ થયા પછી એ કહીએ આપણે કે તું પાંચમા ધોરણ ધ્યાન આપજે, પણ છઠ્ઠાનું કહીએ.
છઠ્ઠો.
પણ ફેલ થાય તો કેવું પડે કે ના કેવું પડે?
તો પાંચ પાંચ વાર.
એમ તો ફેલ થાવ તો હું આનું ફોર્મેટ ચાલુ જ રાખો, બીજું હું પાસ થાવ તારે વિજ્ઞાન આવશે ને.
હા,
સમજાય છે કે નહીં?
સમજાય.
હવે તમે શું કરો, જ્યાં સુધી તમને વિજ્ઞાન સમજાવવા વાળોનો સંજોગ નહીં બાજે અને તમારી ક્ષમતા સમજવાની નથી ત્યાં સુધી તમારે ફોર્મેટ કરવું જ પડશે. એ કમસે કમ આધાર છે, ખોટું નથી. ભલે પ્રગતિ ના થાય પણ પડી તો ના જઈએ, એમ કહું છું. પણ જ્યારે વિજ્ઞાન સમજાવનારો ભેગો થાય અને વિજ્ઞાન તમે સમજી શકો એ ભાષામાં તમને કહેવા વાળો ભેગો થાય તો પછી તમારે ફોર્મેટની જરૂર છે એમ કહેવા માંગુ છું.
ના.
ફોર્મેટ is not wrong, પણ અપર ગયા પછી લોઅરની જરૂર છે, હું એમ કહું છું. પાંચમા ધોરણમાં પાસ થયા પછી પાંચમા ધોરણની ચોપડી જરૂર છે? આપણે ખોટી ક્યાં કહીએ છીએ, પણ પાસ થઈ ગયા પછી જરૂર નથી ને આપણને. હું એની વાત કરું છું. તમને એકવાર વિજ્ઞાન સમજાઈ ગયું તો પછી ફોર્મેટ પુરુષાર્થ કઈ હોય પછી? આ તો વિજ્ઞાન ના સમજાય માટે ફોર્મેટ પુરુષાર્થ કયો. અને દાદાએ ચોખ્ખું જ કીધું કે વાલની ટોચ જેટલું બહાર ના પડ્યું, કેમ? કોઈને રસ જ નતો તો પછી એમાં એ શું કરે? દાદાએ ચોખ્ખું જ કીધું કે આ તો પાડાને વેદ ભરાયા છે, આ માઇનસ વાળાને આપ્યું છે, શું કરીએ? એ પોતે જ કહેતા હતા. આવું છે. એટલે બધી વાત તો આપણે સમજવી પડશે ને. ગોળ ગોળ ક્યાં સુધી ચાલશે? અને આપણા માટે સમજવાનું છે. કોના માટે? અમે તો આટલા વર્ષોથી આ બધું જોઈએ છે કે આ વિજ્ઞાન નહીં સમજાવવાનું કારણ શું? આપણી દ્રષ્ટિમાં વિજ્ઞાન સમજવું છે એ સમજણ જ નથી કોઈની પાસે. બસ દાદાએ કીધું છે મારે કરવાનું, બસ એ જ વિજ્ઞાન. યસ કે નો? હવે તમને ક્યારે સમજાશે? વિજ્ઞાન દ્રષ્ટિનો વિષય છે, ક્રિયાનો વિષય જ નથી. પણ કોણ સમજાવે આવું? વિજ્ઞાન એ દ્રષ્ટિનો વિષય છે, ક્રિયાનો વિષય નથી. અને લોકોને ક્રિયામાં વિજ્ઞાન લાગે છે.
તમે વિચાર તો કરો કે શ્રીમદ રાજચંદ્રનું જ્ઞાન તો અત્યારે પુસ્તકમાં છે જ, અને દાદા ભગવાન કેટલા બધા લોકોને પ્રત્યક્ષ મળ્યા, પણ જેને પ્રત્યક્ષ મળ્યા એને વિજ્ઞાન નથી સમજાવ્યું, એની વાત કરું છું. તમારી વાત તો જવા દો, પ્રત્યક્ષ મળ્યા તોય ના સમજાવ્યું, શું કરવાનું? હજુ આજે પાછું ફોર્મેટમાં જ પુરુષાર્થ, ત્યારથી તમને ના ખબર પડે કે એની સમજણ કેટલી છે. હું એમ કહેવા માંગુ છું, એ લોકોને સમજાવ્યું હોય તો હું બોલો, એ લોકોને નથી સમજાવ્યું તો તમારો તો પ્રશ્ન જ ક્યાં આવે છે? સમજવું સહેલું નથી, આ દ્રષ્ટિનો વિષય છે. અને જેટલું ડેવલપમેન્ટ હોય તો જ સમજાય, નહીંતર ના સમજાય. સમજાય એવું જ નથી. એની ગેડ બેસવી જોઈએ. શું બેસવી જોઈએ?